સૌએ નજર સામે જોયું કે જે લોકો ખેડૂતોને લૂંટી રહ્યા હતા એ યાર્ડના સત્તાધીશો, કમિશન એજન્ટો અને એની સાથે વેપારીઓ, આ તમામ લોકો જ્યારે ગુજરાતના ખેડૂતોને લૂંટી રહ્યા હતા ત્યારે એક બોટાદ માર્કેટિંગ યાર્ડમાંથી કડદા પ્રથા બંધ કરાવવાની લડાઈ હું અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ રામે લડવાની શરૂ કરી. ક્યાંક ને ક્યાંક વેપારીઓને બચાવવા માટે થઈ અને તંત્ર આખી સિસ્ટમ કામે લાગી. જુઠ્ઠા કેસમાં અમને લોકોને ફસાવવાના પૂરતા પ્રયત્ન થયા. દુઃખ એ વાતનું છે કે અમારા પર ગુસ્સો હતો સત્તામાં બેઠેલા લોકોને, આ ગુસ્સો મારા નિર્દોષ ખેડૂતો પર ઉતારવામાં આવ્યો. ક્યાંક ને ક્યાંક હું જ્યારથી જાહેર જીવનમાં આવ્યો છું ત્યારથી હંમેશા એક વાત કરું છું કે મારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા આ સપનું મેં જોયું છે. જ્યાં જ્યાં પણ ખેડૂતો સાથે અન્યાય અત્યાચાર થશે એની સામે લડવાનું મેં મન બનાવેલું છે. ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા માટે ખાસ કરીને જ્યારે પાક